Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ખિદમત ગ્રુપ ફતેપુરા અને સમસ્ત મુસ્લિમ સમાજ ફતેપુરા દ્વારા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને HDFC બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો તેમજ BLO સન્માન કાર્યક્રમ યોજાયો. કુલ પચાસ યુનિટ રક્ત એકત્ર કરાયું. આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ખિદમત ગ્રુપ ફતેપુરા અને સમસ્ત મુસ્લિમ સમાજ ફતેપુરા દ્વારા ફતેપુરા મુસ્લિમ જમાતખાના ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. HDFC બેંક અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મહીસાગરના સહયોગથી આ રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ફતેપુરા તેમજ આસપાસના વિસ્તારોના હિન્દુ અને મુસ્લિમ સમાજના નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સાથે જ ફતેપુરા પોલીસ મથકના જવાનોએ પણ રક્તદાન કરીને સમાજ હિતમાં પોતાનો સરાહનીય ફાળો નોંધાવ્યો હતો. આ કેમ્પ દરમિયાન કુલ પચાસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, જે જરૂરિયાતમંદ દર્દીઓ માટે ઉપયોગી બનશે. આયોજકો દ્વારા રક્તદાનના મહત્વ અંગે જાણકારી આપવામાં આવી હતી અને વધુને વધુ લોકો રક્તદાન માટે આગળ આવે તે માટે પ્રેરણા આપવામાં આવી હતી. આ પ્રસંગે ફતેપુરા મુસ્લિમ સમાજ અને ખિદમત ગ્રુપ દ્વારા રક્તદાન કરનાર તમામ દાતાઓનો, પોલીસ વિભાગનો તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો તથા HDFC બેંકનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના સહયોગથી આ રક્તદાન કેમ્પ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આ રક્તદાન કેમ્પમાં ફતેપુરા વિસ્તારમાં એસઆઈઆરની કામગીરી કરનારા BLO અને સુપરવાઇઝરોનું શાલ ઓઢાડી તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ફતેપુરા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ફતેપુરા નગરના અગ્રણીઓ, વેપારીઓ તેમજ ફતેપુરા પોલીસ વિભાગ સહિત ફતેપુરા નગરના હિન્દુ અને મુસ્લિમ સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તેમજ આસપાસના ગામોના હિન્દુ અને મુસ્લિમ સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પચાસ યુનિટ રક્તદાન કર્યું હતું. આ પ્રસંગે સમસ્ત ફતેપુરા મુસ્લિમ સમાજ તેમજ ખિદમત ગ્રુપ ફતેપુરા આ રક્તદાન કેમ્પમાં પોતાનો સહયોગ આપનારા તમામ લોકોનો આભાર વ્યક્ત કરે છે તેમજ આ રક્તદાન કેમ્પમાં પોતાનું અમૂલ્ય રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કરે છે.
ભારતીય ચૂંટણી પંચ દ્વારા દેશના બાર રાજ્યોમાં એસઆઈઆરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. એમાં આપણા રાજ્યમાં પણ ગઈ પાંચમી તારીખથી પાંચ દસ પાંચ અગિયાર બે હજાર પચીસના રોજથી એસઆઈઆરની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એમાં ફતેપુરા તાલુકામાં અમે ચાર બીએલઓ દ્વારા એસઆઈઆરની કામગીરી ઘરે ઘરે જઈને ફોર્મ ભર્યા અને એ કામગીરી સો ટકા પૂરી થઈ. એ માનમાં ફતેપુરા મુસ્લિમ સમાજ દ્વારા આજે બ્લડ ડોનેટ કેમ્પ રાખ્યો અને અમને ચારેય બીએલઓને બોલાવી શાલ ઓઢાડી અને સન્માન કર્યું, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
આપનું નામ સાહેબ?
પ્રજાપતિ શૈલેષ કુમાર પ્રેમચંદ્રભાઈ, તાલુકા કુમાર શાળા, ભાગ નંબર ચોત્રીસ, ફતેપુરા વલુંડા એક.
આજનો કાર્યક્રમ બહુ સરસ જ રહ્યો. ઇબાદત ગ્રુપ દ્વારા અને સમસ્ત મુસ્લિમ તરફ તથા એચડીએફસી તરફથી જે બ્લડ ગ્રુપ જે માટે રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, તે એકદમ ખૂબ ખૂબ જ સરસ રહ્યું. એ લોકોએ જે પ્રમાણેનો ઉત્સાહ હતો, જે બધા માણસો આવતા હતા, એ પ્રકારેનું જેટલું રક્તદાન કરાવવાનું હતું એના કરતાં વધારે જ માણસો આવી ગયા. અમારે લોકોને ના પાડવી પડી. એકદમ સારા રિસ્પોન્સ હતો એ લોકોનો. તો એ તરફથી પચાસ કરવામાં આવ્યું, પચાસ.
કેટલા યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું?
તેમાં મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ તથા જે પોલીસવાળા અને જે બી સરકારી કર્મચારી તથા અહીંયા આગળના જે લોકલ ડૉક્ટર સ્ટાફ હતા, ડૉક્ટરો હતા, તે બધાનો બી સૌ સાથ સરકાર બહુ સારો રહ્યો. આયોજન માટે મારા થકી સમસ્ત જેટલા બી લોકોએ રક્તદાન કર્યું છે અને જેનો આમાં ફાળો છે, તે તરફથી અમારે Indian Red Cross Society Mahisagar district branch Lunawada તરફથી અમને એકદમ આભાર છે.
ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી લુણાવાડામાં આપનો શું હોદ્દો છે સાહેબ?
હું ડૉક્ટર તરીકે છું અત્યારે, મેડિકલ ઓફિસર.
ઓકે. આપનું નામ સાહેબ?
મારું મિત કુમાર યોગેશભાઈ પટેલ.
ફતેપુરા ગામમાં ખિદમત ગ્રુપ દ્વારા આપણે રક્તદાનનો કેમ્પનું આયોજન કરવામાં આવેલું અને મહીસાગર જિલ્લાના બ્લડ બેંક તેમજ Indian Red Cross Society તેમજ ફતેપુરા ગામની પ્રજા, પોલીસ સ્ટેશનનો સ્ટાફ, પછી હિન્દુ ભાઈઓ, મુસલમાન ભાઈઓ, દરેકે સાથ સહકાર સારો આપ્યો તે બદલ હું તેમનો આભાર માનું છું.
Indian Red Cross.
આપનું નામ અને હોદ્દો?
અબ્દુલ રઝાકજી પટેલ, પ્રમુખ, મુસલમાન ઘાંચી સમાજ, ફતેપુરા.
ખિદમત ગ્રુપ ફતેપુરા તેમજ મુસ્લિમ સમાજ ફતેપુરા તરફથી આજરોજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી લુણાવાડાના સહયોગ તથા એચડીએફસી બેંકના સહયોગથી આ કેમ્પનું આયોજન થયેલ હતું. તેમાં ફતેપુરાના તમામ સમાજના લોકોએ તેમજ મુસ્લિમ સમાજના લોકોએ, સરકારી કચેરીના કર્મચારીઓએ તેમજ ડૉક્ટર સાહેબોએ દરેકે આમાં રક્તદાન કરી પચાસ યુનિટ જેટલું રક્તદાન એકત્ર થયેલ છે, જે બદલ હું ફતેપુરાની તમામ જનતાનો મુસ્લિમ સમાજ ફતેપુરા તરફથી આભાર વ્યક્ત કરું છું.
આપનું નામ અને હોદ્દો?
ઇદ્રીસભાઈ અહેમદભાઈ ગુડાલા, ઉપપ્રમુખ, મુસલમાન ઘાંચી સમાજ ફતેપુરા.